મિત્રો, આજ હું આપને એક એવા વૃક્ષ સાથે રૂબરૂ કરાવવા જઈ રહ્યો છું કે જેના ફળો મેં તમે સૌ કોઈએ કેટલી વખત ખાધા હશે. એ વૃક્ષનું નામ છે સેતૂર. એ વૃક્ષને હિન્દીમાં શહતૂત કહેવાય છે, સંસ્કૃતમાં તૂત, કર્પૂર વૃક્ષ અથવા તો કુકુભના નામથી ઓળખવામાં આવે છે અને લેટિન નામ છે મોરસ આલ્બા. ઔષધીય ગુણોની વાત કરું તો શીત ગુણ છે. આના ફળોમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, એટલે સ્વાદે ખાટા હોય છે જ્યારે કાચા હોય ત્યારે, અને પાકે છે ત્યારે એ કાળા કલરના થતા હોય છે અને મીઠા થતા હોય છે. વિટામિન સી ભરપૂર માત્રામાં હોવાને હિસાબે લિવોટોનિક તરીકે પણ આ સેતૂરના ફળોનો ઉપયોગ કરી શકાય છે. સાથે સાથે એન્ટીફંગલ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ છે, એટલે તાવ આવતો હોય કે શરદી ખાંસી હોય ત્યારે પણ સેતૂરના ફળોનો ઉપયોગ આપણે કરી શકતા હોઈએ છીએ. એનાથી મહત્ત્વની વાત આપને કહું તો દક્ષિણ ભારતની અંદર જે સિલ્કની સાડીઓ મળે છે, જે રેશમની સાડીઓ મળે છે, એ રેશમના કીડાનો ઉછેર કરતી વખતે એ રેશમના કીડાને મહત્તમ રીતે સેતૂરના પાન ખોરાક તરીકે આપવામાં આવે છે અને એ સારામાં સારું રેશમ એ મને તમને આપે છે. આનાથી વધારે માહિતી જો કદાચ આપ જાણતા હોવ તો નીચે કોમેન્ટમાં લખી જણાવજો, જેથી કરીને વિડીયો જોનારા સૌ કોઈ સુધી આ સેતૂરના વૃક્ષ વિશેની મહત્તમ માહિતી પહોંચી શકે અને એના ગુણોનો ભરપૂર હું ને તમે સૌ ઉપયોગ કરી શકીએ. આભાર.